સરકારશ્રી દ્વારા આયોજિત ખેલ મહાકુંભમાં વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરવા માટે હું પંચમહાલ જિલ્લાના તમામ યુવાનોને અપીલ કરું છું. સાથે સાથે યુવાનોના વાલીઓને પણ વિનંતી કરું છું કે એમના દીકરાને દીકરીને આ રજિસ્ટ્રેશન કરવા માટે પ્રોત્સાહન કરે. આ એક ખેલ મહાકુંભ જે છે એક ઉત્તમ તક છે. ગુજરાતના જે ખેલાડીઓ છે એના માટે ખૂબ સારું પ્લેટફોર્મ એનાથી મળશે, કારણ કે આ પ્રકારની જે પ્રતિયોગિતા છે એ બીજે ક્યાંય થતી નથી. માનનીય વડાપ્રધાન સાહેબે વર્ષ બે હજાર દસમાં એની શરૂઆત કરી હતી. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો ખૂબ અંતરિયાળ જે ગામો છે એમના પણ જે સ્પોર્ટ્સ પ્લેયર છે, જે રમતવીરો છે, એને પણ આ ખેલ મહાકુંભથી ખૂબ સારું તક મળે છે, જે રાજ્ય, દેશ અને ઇવન ઇન્ટરનેશનલ સ્તરે પણ ગુજરાત માટે ખ્યાતિ લાવે છે. આ રમતવીરો જે છે એમને આ ખેલ મહાકુંભમાં આપવા માટે હું પ્રોત્સાહિત પણ કરું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. હાર જીત જે છે કોઈ પણ ખેલ એનું ભાગ છે, પરંતુ આપણે રમીએ અને બેસ્ટમાં બેસ્ટ જે આપણું છે એ આપીએ, એ જ આ ખેલ મહાકુંભનો હેતુ છે. છેલ્લે હું એ જ કહીશ, રમશે ગુજરાત, જીતશે ગુજરાત.